માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારું ગામ હણોલ છે. અમારા ગામના પાડોશી આકોલાળી એવા શ્રી આજના શ્રાદ્ધ નિમિત્તે ફુલીબેન બાબુભાઈ વડસક, તો આજે અમારા 700 પ્રભુજીને ભોજન પ્રસાદી કરાવી, સાથે પરિવાર બધો આવ્યો. મેં જોયું દાદા દીકરીઓને અને બહેનોને પણ બધાને 100-100 રૂપિયા આજના પુણ્યદાન નિમિત્તે આપતા હતા. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આમ તો અમારે ત્યાં ભાઈ શ્રી દામજીભાઈ અવારનવાર સેવા કરવા આવે છે, આવતા રહેશે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર. આપણે માનવ સેવા ટ્રસ્ટ આશ્રમ અમે અવારનવાર આવીએ છીએ, પણ અહીંયા તો આપણે એક ઘરે બાળક સાસવવું હોય તો આપણે ચાસવી નથી શકતા, તો પણ અહીંયા એટલા 300 700 પ્રભુજી અને બીજા સેવાવાળા છે, તો એમને બધાને કઈ રીતે સગવડ કરવી, કઈ રીતે સાચવવા અને કઈ રીતે પ્રભુજીને બધાને જમાડવા, કઈ રીતની વ્યવસ્થા રાખવી, એ બધો આપણે આ ટ્રસ્ટ વાળા કરે છે. આપણે કદાચ છે ને એક બાળક એવું હોય તો ઘરે સાચવી નથી શકતા, તો અહીંયા 700 પ્રભુજીને આપણે કઈ રીતે રક્ષણ કરવું એ આપણા ટ્રસ્ટના આપણે ભગત છે, જયરામ ભગત છે, કોઈ જગદીશ મામા છે, કોઈ નરેશભાઈ છે, એ બધા ટ્રસ્ટ વાળા બધા મળીને આપણે આ આશ્રમનો લાભ લે છે. અને અથવા આપણે અહીંયા આવી તો એટલી સોખાઈ હોય છે કે એટલું જમવાનું સરસ હોય છે કે આપણે કોઈ પણ જાતનું આપણે અગવડતા પડતી નથી. અમે તો અવારનવાર આવીએ જ છીએ આશ્રમમાં, પણ આપણને આવીને એ ખૂબ આનંદ થાય છે. અમે જન્માષ્ટમી હોય કે કોઈ ઉત્સવ હોય તો પણ અમે તો અહીંયા આશ્રમમાં આવીએ જ છીએ, પણ આપણને ઘર કરતા અહીંયા આવીએ એટલે બહુ આરામ મળે, એમ થાય કે બસ ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા અને ખુશ થઈ ગયા.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ નમસ્કાર.